કપરાડામાં પાંચ ઈસમોએ પોલીસની ખોટી ઓળખ આપી ફંડ ફાળો ભેગો કરતા યુવકને બંધક બનાવી રૂપિયા બે પોઈન્ટ ચાલીસ લાખ લઈ ફરાર. કપરાડા તાલુકાના અંભેટી ગામ ખાતે આવેલ ખરેડા ફળિયામાં ત્રણ વ્યક્તિઓ છેલ્લા દસ વર્ષ ઉપરાંતથી હોળી અને ધૂળેટીના દિવસે ફળિયાના લોકો પાસેથી ફંડ ઉઘરાવતા હતા અને ફંડમાં જમા થયેલ રૂપિયામાંથી ગામના લોકોને જરૂરિયાત મુજબ ઉછીના રૂપિયા આપી વ્યવહાર ચલાવતા હતા. ગત ચોવીસ માર્ચના રોજ હોળી પર્વ નિમિત્તે ફંડ ફાળો એકત્રિત કરી તે મુજબ જરૂરિયાતમંદ વ્યક્તિઓને ઉછીના રૂપિયા આપવાની કામગીરી કરી રહ્યા હતા. જે દરમિયાન નંબર વગરની કારમાં પાંચ અજાણ્યા ઈસમો ઘરે આવી ફંડ ફાળાનો હિસાબ કરી રહેલા વ્યક્તિઓને પોતાના કબજામાં લઈ ઘરમાં મૂકેલ એક લાખ રૂપિયા તથા ત્રણ મોબાઈલની લૂંટ ચલાવી હતી. ફંડ ફાળો એકત્રિત કરનાર મનીષભાઈ અને સંજયભાઈને બંધક બનાવી લીધા હતા અને તેઓને છોડાવવા માટે મનીષભાઈના પત્ની રેખાબેન પાસેથી વધુ એક લાખ રૂપિયાની ખંડણી વસૂલી કુલ રૂપિયા બે પોઈન્ટ ચાલીસ લાખની લૂંટ ચલાવી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ કપરાડા પોલીસની ટીમને થતાં કપરાડા પોલીસે ઘટના સ્થળ પર પહોંચી આગળની તપાસ હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.